આપ્યા એમને, આધાર કાર્ડ, પાન કાર્ડ ને ડોક્યુમેન્ટ આપેલા હતા. પછી પ્રકાશભાઈ ત્યાં ખાતું ખોલાયું અમારું ને બીજે ત્રીજે દિવસે આપણે ખાતું ખોલાવી લીધું અને બીજે ત્રીજે પંદર હજાર રૂપિયા આપો એમ કીધેલું હતું. ને પછી પંદર હજાર રૂપિયા આપ્યા ને પછી મારા મોબાઈલમાં મેસેજ પડ્યો દોઢ લાખ રૂપિયાનો. તો પ્રકાશભાઈને અમે કીધું કે પ્રકાશભાઈ, દોઢ લાખ રૂપિયાનો મેસેજ પડેલો છે. તો પ્રકાશભાઈ કે કઈ નહીં, એમ કે આ તો એમ કે મેસેજ એમ જ છે, એમ કે એ તો અમે બધું એમ કે પેલું કરી લેવા, એમ કે તમારે ભરવાનો એક રૂપિયો નથી અંદર, એમ કે.
આ જે આરોપીઓ છે, ગુનાહિત કાવતરું ઘડી અને પોતાનો સામાન્ય રીતે પાર પાડવા માટે આમની સાથે ફરિયાદી સહાયતો સાથે છેતરપિંડી કરેલ હોય, જે બાબતની ગુનો દાખલ કરવામાં આવેલ. બે આરોપીઓ દિનેશભાઈ સનાભાઈ પટેલ અને પ્રકાશભાઈ ખાલપભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવેલ છે અને એમના વિરુદ્ધમાં રિમાન્ડની કાર્યવાહી પણ હાલ ચાલુમાં છે. આ સમગ્ર ગુનાની તપાસ એ સરવૈયા નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના હાલ કરી રહેલ છે.